ઉધી ના હોગે.
હવે એક દાડો પેલો રાજાના કુંવર અને વાણિયો ગોમની બહાર તળાવ ઉપર બેઠા બેઠા ચોપટબાજી રમતા હતા.
હા. હા.
ચોપટબાજી રમતા હતા ને એવાકમાં તળાવમાં જાતું હતું બતક.
હા, બતાવો.
બતક જાતું હતું એટલે પેલા રાજાના કુંવરે પેલા બતક હાટું બોણ ઝડપ્યું.
હા.
બોણ ઝડપ્યું એટલે તળાવને પેલી મકા બ્રાહ્મણોની બાઈ પોણી ભરીને જાતી હતી.
હા.
કોણ પાસે થઈને નીકળ્યું,
હા, કોણ તોડી?
તોડ્યું નહીં, ઘડો થયો પડતો પડતો થયો એટલે પેલી બાઈ રોતી રોતી જી ઘેર.
હા. હા.
ઘેર જઈને કીધું કે આજ તો મારા ઉપર રાજાના કુંવરે બોણ ઝડપ્યું હતું, એ તો થોડુંક બચ્યું નકર મારા ભૂકા નીકળી ગયો.
હા. કાઢ્યો હોત.
એમ તો કેવું હે?
હા.
એટલે બધાએ બ્રાહ્મણ ભેગા થઈને આવજો મેલાદ ઢોકળું.
હવે.
મેલાદમાં કચેરીમાં આવીને બધાય બ્રાહ્મણ હાથ જોડીને ઉભા રહ્યા.
હા.
એટલે રાજા સાહેબ કીધું કે ચેમ આજે આયા બધા બ્રાહ્મણ બોલો?
હા.
તો કે રાજા સાહેબ, આજ તમારા કુંવરે અમારા બાઈ ઉપર કે બોણ ઝડપ્યું હતું, એ તો થોડુંક બચ્યો નકર ભૂકા નીકળી ગયો.
હવે બોલ માર્યું. ભૂકો નહીં જો.
કેમ?
હા.
તો કે હોય. તો કે બોલાવો કે કુંવરને.
હા.
એટલે ભાઈ કુંવરને કોમદાર કોમેજન કીધું એટલે જ્યાં બોલાવા તમને કે રાજા સાહેબ કે બોલાવે કે.
બોલા. હા.
હેડો ભાઈ. એટલે પેલો કુંવર અને મોણિયો બે આયા કચેરીમાં.
હા.
કચેરીમાં આવી ઉભા રહ્યા. રાજા સાહેબ પૂછ્યું કે કુંવર સાહેબ, તમે કે આ બ્રાહ્મણની છોકરી ઉપર કે કોણ ઝડપ્યું હતું?
હા. હા.
તો કે ના પિતાજી, મેં આ છોકરી ઉપર બોણ નહીં ઝડપ્યું, મેં તો પેલા બતક હાટું બોણ ઝડપ્યું હતું.
ના, એ નથી. હા.
પેલી બાઈ કે ના, કે બોણ મારા ઉપર ઝડપ્યું હતું, થોડુંક બચ્યું નકર મારા ભૂકા નીકળી ગયો.
ભૂકા નહીં જો.
રાજા કે ભલે કે કુંવર હે કે કોઈ હોય કે ન્યા બાદ દવાને હાટું એક જેવો હોય.
હા.
એટલે કુંવર સાહેબ, તમને કે બાર વર્ષનો બેવટો,
બેવ તો જે જળા.
જ્યાં લગી કે મારું કહેવાય ત્યાં સુધી તમે ઉભા રહીને પાણી પીજો
ને.
કે હારું.
હા.
એવાકમાં પેલો વોણિયો કે કે રાજા સાહેબ, કુંવર સાહેબ ને બાર વર્ષનો બેવટો આલો. તો કે કુંવરના હંગાતે કે મુઈ જ આયો.
હા.
એ તમારી મરજી કે જાઓ ભાઈ.
હવે.
હવે પેલો રાજાનો કુંવર અહીંયાથી થયો રવાના.
હા.
એટલે હેડતો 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 ને દેશ પરાયો ભોમો પારખી, જે પોતાનું નવે કોઈ, માટી ભરકે જનાવરો તો મુવાની રોવે કોઈ.
હા.
હવે ઘણા થોડા દાડે પેલા રાજાનું શહેર બીજું બધું છોડી કુંવર ને પેલો વાણિયો પરદેશમાં આયા.
બે નહીં ગયા.
પરદેશમાં આયા ને હેડતા હેડતો નો વન વગડે પોક્યા અને હોજ પડી.
હા. હા.
હોજ પડી એટલે પેલા રાજાના કુંવરે કીધું કે શેઠજી, કે આજ તો એમ કરો કે હવે અંધારું પડવા આવ્યું હે, એટલે આજ આપણે અહીંયા જ કે પડાવ
હા. પડે.
અને હવારમાં કે વહેલા ઉઠી
છે.
તો કે સારું ભાઈ.
હા.
એટલે ભાઈ અહીંયા ઘોડા બીજા છોડી કરીને જમવાનું બીજું બનાવીને ખાઈ કરી અને પેલા વાણીએ કીધું કે કુંવર સાહેબ, નેચે તો આપણાથી કે ઊંઘાય નહીં રાતને કે જનાવર બીજું વન વગડો, એટલે આપણે કે એમ કરો કે આ વડલાના ઝાડ ઉપર ચડી જા અને ઉપર ચડી થોડી વાર આરામ કરશો તો કે વાદા જેવું.
હા. હા. હવે ઉપર ચડી જા હવે હા.
તો કે સારું.
હા.
એટલે પેલો વાણિયો ને કુંવર સાહેબ બે ચડ્યા વડલાના ઝાડ ઉપર અને નીચે આવેલો મોટો તળાવ, પાતાળ ફૂટેલું.
હવે હા. ઓહો હો હો.
બે ઉપર ચડ્યા એટલે પેલા વાણિયાએ કીધું કે કુંવર સાહેબ, તમે તો કરો આરામ અને હું ધરું પોરો, અને પછી તમને ઉઠાડું એટલે હું કરું આરામ અને તમે ભરજો પોરો.
હા. હા. વારો હો રાખો. હા.
તો કે સારું.
હા.
કુંવર સાહેબ તો ભાઈ ઊંઘ્યા, વાણિયો બેઠો બેઠો ધરે પોરો.
હા. હા.
હવે જલો જલ અડધી રાત થી, રાતના બારેક વાગ્યા હે, અને પેલા તળાવમાંથી પાતાળમાંથી મણિધર નાગ આવ્યો બહાર.
હા. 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 હવે
મણિધર નાગ બહાર આવ્યો એટલે પેલી મણી મૂકીને ચરવા,
નાગ નહેર્યો.
એને મણીનું ઉજાળું થાય એટલે એટલે ચરે.
હા, ચાલે.
એટલે પેલો વાણિયો ઉપરથી બેઠે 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 બધું જોઈ રહ્યો.
હા.
મારો બેટો કે આ તો મણિધર નાગ.
હવે
હા, મણિધર નાગ ભાઈ ચરી કરીને એને પાછી મણી મોઢામાં મૂકી જતો રહ્યો.
હા.
તો કરતા કરતા હવાર પડ્યો.
હા.
કવર સાહેબ ત્યાં બેઠા કે ચેમ મન કે રાતના કે જગાડ્યા નહીં, તમે આખી રાત કે પોરો ભર્યો?
હા. હા.
એટલે કે કુંવર જગાડું, રાતનું મારા બેટી આવી કે ભૂતાવળ, એટલે એ તો કે મેં એને નેટ જપાડી કે.
હા. હા. હવે
તો કે જે ભૂતાવળ મારું ચે મને જગાડવો હતો કે હું મારે જોવી હતી કે.
હા. હા, ભય તો. હા.
અરે એ તો કે કોઈ કીધે મોને નહીં કે.
હા.
એને ભાઈ પછી કીધું હું તને પૂજા કરું, આમ કરું, આમ કરું, નેટ જપાડી.
હવે
એટલે આજ આપણે કે વાહો પાસો રહેવો વાહો રહેવો પડશે, કેમ કે પેલી ભૂતાવળને પૂજા હાલવાની હે કે.
નથી, હવે હા રાખ. હવે
તો કે સારું, કે આજ ભૂતાવળ આવે એટલે મને જગાડજો, એટલે મારે જોવીએ.
જોઈ જાઓ.
તો કે સારું.
હા.
હા ભાઈ, રાજાના કુંવર અને વાણીઓ પેલા વડલાના ઝાડ ઉપરથી ઉતર્યા નેચે.
હા.
નેચે ઉતરી પેલા તળાવ ઉપર દાદર પેડા કરી મોઢું બીજું ધોઈ કરી આ જો બજાર ઢોકળું.
હા. હા.
હવે બજારમાં આવીને પેલા વાણીએ કીધું કે કુંવર સાહેબ, તમારે જે નાસ્તા પાણી બીજા કરવા એ કરો અને મારે જે પેલા ભૂતાવળ હારું સર સામાન લેવા એ હું લઉં કે.
કરો. હા.
કે હારું ભાઈ.
હા.
પેલો વાણિયો એટલાકમાં આવ્યો પેલા લુહારોની શેરીમાં.
હા.
લુહારોની શેરીમાં આવીને એક લુહારને કીધું કે મારે કે એક બનાવવાનો છે કે તવો.
હા.
અને તવાને છે શેલી એના ઉપર ભમર ભાલા મૂકવાના છે અને વસમો રાખવાની છે ભમરી.
છેલ્લી વેલ. હવે.